ટેરરિસ્ટ સ્ક્વોડ દ્વારા સુરતના પલસાણા તાલુકામાં ડ્રગ્સ મેન્યુફેક્ચરિંગ ફેક્ટરીનો પર્દાફાશ કરાયો છે. એટીએસની રેડમાં અંદાજિત રૂપિયા પચાસ કરોડનું ડ્રગ્સ બનાવવામાં ઉપયોગમાં લેવાતાનો કાચો માલ જપ્ત કરાઈ ગયો છે. આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવીને એટીએસ લાવવામાં આવશે.
ગુજરાતના એટીએસના બે પીઆઈ, પાંચ પીએસઆઈ સહિતની ટીમ સુરતના જિલ્લા પલસાણા તાલુકાના કારેલી ગામમાં દર્શન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પતરાના શેડમાં રેડ પાડી હતી. ચાર કિલો મેફેડ્રોન અને એકત્રીસ પોઈન્ટ ચારસો નવ કિલો લિક્વિડ મેફેડ્રોનનો જથ્થો જપ્ત કર્યો છે. સુનિલ યાદવ, વિજય ગજેરા, હરેશ કોરાટ નામના આરોપીઓની પણ ધરપકડ થઈ છે, જે જુનાગઢ, SURAT અને વાપીના રહેવાસી છે. એક મહિનાથી વીસ હજાર રૂપિયાનો ભાડે શેડ રાખીને મેફેડ્રોન ડ્રગ્સનું મેન્યુફેક્ચરિંગ કરી રહ્યા હતા. આરોપીઓમાંથી સુનિલ યાદવ રો મટીરિયલ લાવતો હોય, વિજય ગજેરા ઇલેક્ટ્રિકલ એન્જિનિયર હતો, જે રો મટીરિયલમાંથી મેફેડ્રોન બનાવતો હતો. હરેશ કોરાટ બંને આરોપીઓ સોંપે એ કામ કરતો. છેલ્લા એક મહિનામાં ચાર કિલો મેફેડ્રોન જથ્થો તૈયાર કરી મુંબઈના સલીમ સૈયદને સોંપ્યો હતો, જેને પકડવા માટે એટીએસની ટીમ રવાના થઈ છે. એટીએસના ડીવાયએસપી એસ એલ ચૌધરી જણાવે છે કે રેડ દરમિયાન ત્રણ આરોપી ઝડપાયા હતા. આરોપીઓ એક મહિનાથી મેફેડ્રોન બનાવતા હોય. આરોપીએ ચાર કિલો મુંબઈના શખ્સને આપ્યો હોય, જેણે શેડ ભાડું રાખ્યો હોય તે માલિક.